હર ઘર તિરંગા અંતર્ગતસતલાસણાતાલુકા ઉજવણી કરવામાં આવી હતી. તલસાણા સતલાસણા મુકામે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ખેરાલુ મત વિસ્તારના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી, તાલુકા વિકાસ અધિકારી દ્રષ્ટિબેન ચૌધરી, સતલાસણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ ભરતભાઈ પટેલ, સતલાસણા પ્રાથમિક કુમાર શાળાના આચાર્ય અને સતલાસણા હાઈસ્કૂલના આચાર્ય દિનેશભાઈ આગેવાની હેઠળ ઓઠ ઇઠોતેરમાં આપણા સ્વતંત્ર દિવસની પંદરમી ઓગસ્ટના દિવસે દરેક ભારતીય પોતાના ઘર, ઓફિસ અને તમામ જગ્યાએ તિરંગા લહેરાવે એવો સંદેશ આપ્યો હતો.
તમામ રેલીના માણસો સાવધાન, એક સાથ રાષ્ટ્રધ્વજ को सलामी देंगे, सलामी।
ભારત માતા કી, ભારત માતા કી.
આજે ખેરાલુ વિધાનસભાના સતલાસણા ખાતે માન્ય યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત અહીંના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કોલેજ અને હાઈસ્કૂલના અધ્યાપકો, સ્ટાફ મિત્રો, વિદ્યાર્થી મિત્રો દ્વારા ઘર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. અહીંના વિદ્યાર્થીઓ અને યુવાનોને દેશની એકતા અને અખંડિતતાને જાગૃત કરવા માટે, મોદી સાહેબના અભિયાનને વધુ સમર્થન આપવા માટે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સર્વે લોકોનો દિલથી આભાર માનું છું. પત્રકાર મિત્રોનો પણ દિલથી આભાર માનું છું.